Panchmahal ના ગોધરાના ઝૂલેલાલ ઘાટ પાસે પાર્ક કરેલી ઇકો કારમાં આગ લાગી. પાર્ક કરેલ સીએનજી કારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની આશંકા. ફાયર વિભાગની ટીમે આગ ઉપર મેળવ્યો કાબુ. ગોધરાના ઝૂલેલાલ ઘાટ પાસે કારમાં આગ લાગી. સીએનજી કારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હનીફ ભગત. હનીફ, ક્યારે કઈ રીતે આગ લાગી હતી? આગને બુઝાવી લેવામાં સફળતા હાથ લાગી કે કેમ?
જી, ગોધરાના મધ્યમાં આવેલ રામસાગર તળાવ પાસે આવેલ જે ઘાટ છે ત્યાં પાર્ક કરેલી કારમાં અચાનક આગ લાગી હતી. આગની ઘટનાની જાણ જે ગોધરા ફાયર વિભાગને કરવામાં આવી હતી, જે બાદ ફાયર ટીમ જે છે ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. કુલ મળીને કહી શકાય કે જે રીતના સીએનજી કાર જે પાર્ક કરેલી હતી તેમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું હાલ અનુમાન છે. જે રીતના આગ લાગી છે તેને લઈ જે ફાયર ટીમ છે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ.